હાય ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. 27 નવેમ્બર 2025ના ટોપ 10 મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. પ્રશ્ન 1, તાજેતરમાં સેબીના પૂર્ણ સમય સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સેબીના પૂર્ણ સમય સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે સંદીપ પ્રધાનની. આગળનો પ્રશ્ન, ભારતમાં તાજેતરમાં ટીબીના કેસોમાં કેટલા ટકાનો ઘટાડો નોંધાયો છે? તો જવાબ છે 21%નો ઘટાડો નોંધાયો છે. તાજેતરમાં અવસાન પામેલા નમાંશ સ્યાલ કોણ હતા? તો જવાબ છે નમાંશ સ્યાલ કે જેઓનું અવસાન થયું તેઓ એક વિંગ કમાન્ડર હતા. તાજેતરમાં અવસાન પામેલા ધર્મેન્દ્ર કોણ હતા? તો ધર્મેન્દ્ર એક અભિનેતા હતા. તાજેતરમાં રાષ્ટ્રીય કાજુ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 23 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કાજુ દિવસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં લચિત દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 24 નવેમ્બરના રોજ લચિત દિવસ 2025 ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં ગુરુ તેગ બહાદુર શહીદ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 24 નવેમ્બરના રોજ ગુરુ તેગ બહાદુર શહીદ દિવસ 2025 ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં કયા દેશને વિશ્વનો ત્રીજો સૌથી મોટો માનવતાવાદી દાતા જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ છે યુએઈને. હા મિત્રો, યુએઈને વિશ્વનો ત્રીજો સૌથી મોટો માનવતાવાદી દાતા જાહેર કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં નવા ટેલિકોમ સચિવ કોણ બન્યા છે? તો જવાબ છે અમિત અગ્રવાલ. હા મિત્રો, અમિત અગ્રવાલને નવા ટેલિકોમ સચિવ બનાવવામાં આવ્યા છે. તાજેતરમાં નાગપુર પુસ્તક મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ છે નીતિન ગડકરીએ.